નમસ્કાર, કેમ છો? હું છું તમારો નિર્મલ સુથારને આજે તમને એક એવી જગ્યા પર લઈને આવ્યો છું. તમે નામ તો સાંભળ્યું હશે કાજુ, ખાધું હશે પણ કાજુ. પણ શું તમને ખબર છે કે આ કાજુની પ્રક્રિયા કઈ રીતે થાય છે? અને જ્યારે ખેતરમાંથી જ્યારે વાત કરીએ, જ્યારે ખેતરમાંથી જે આવનારી પ્રોસેસ જ્યારે ફેક્ટરી તરફ આવે છે, પણ આજ સુધી તમે નરી આંખે ફેક્ટરી સામે જોયું છે કે કઈ રીતે આ ફેક્ટરીની અંદર કાજુની પ્રક્રિયા કઈ રીતે થાય છે? તો આજે ખાસ તમને હું બતાવવા જઈ રહ્યો છું. આજે હું પહોંચ્યો છું પાલનપુર ખાતે આવેલી જે ફેક્ટરી છે તે ફેક્ટરીની મુલાકાત પર પહોંચ્યો છું. આવો દર્શકો, હું તમને પણ બતાવું ફેક્ટરીની શું પ્રક્રિયા થાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો માર્વેલ એગ્રો પ્રોડક્ટ નામની અહીંયા ફેક્ટરી છે અને આ ફેક્ટરીની આપણે સીધી જ મુલાકાત કરીશું અને એમના ઓનર છે, ઓનર સાથે પણ મુલાકાત કરીશું. તો આવો જોડાતા રહો વિડીયોની અંદર ખાસ. દર્શકો, અહીંયા જોઈ શકો છો માર્વેલ એગ્રોની અંદર આપણે પહોંચી ચૂક્યા છીએ. એમના ઓનર સાથે સીધી વાતચીત કરીશું. આપ જોઈ શકો છો વિશાળ માત્રાની અંદર આ અહીંયા બનાવવામાં આવેલી ફેક્ટરી ને કેટલાય મજૂરો કામો કરે છે, કેટલી મહિલાઓ કામ કરે છે, તો એમના દ્વારા આપણે વાતચીત કરીશું ને અહીંના આપણા સાથે ઓનર છે, ઓનર સાથે સીધી વાતચીત કરીશું. તો આપણી સાથે છે ઓનર ફેક્ટરીના, તો એમના દ્વારા જાણવાનો પ્રયત્ન કરીશું. એમના સાથે સીધી જ આપણે વાતચીત કરીએ. તો સ્વાગત છે પહેલાં મારા સ્વતંત્ર પર આપનું.
નમસ્કાર.
તો આપને જ્યારે આટલી મોટી વિશાળ માત્રાની અંદર અહીંયા ફેક્ટરી છે આપણી કાજુની, તો ખાસ તમારે અમારા દર્શકોને બતાવવાની છે તમામ માહિતી, બતાવશો ને આપ?
હા, બતાવીશું, કેમ નહીં.
એમ તો આજે અમારા દર્શકોને એ જાણવાની છે, કાજુ તો આમ સૌએ ખાધું હોય છે, સૌએ સ્વાદ પણ લીધા હોય છે, પણ આ કાજુનું તેમને ત્યાં માહિતી નથી હોતી કે કાજુ કઈ રીતે બને છે.
ઓકે,
તો આજે અમારે Swatantra Media આપ સુધી પહોંચી છે અને આપણે સમય જે એમને આપ્યો છે, પહેલાં તો આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આ કઈ રીતે પ્રક્રિયા થાય છે અને પહેલો તો તમને સવાલ છે કે આ ફેક્ટરી બનાવવાનો આપને એક વિચાર ક્યાંથી આવ્યો?
આ ફેક્ટરી બનાવવાનો વિચાર આજે 2007-8ની સાલમાં અમે પાલનપુર મુકામે કરિયાણાની દુકાન ચલાવતા હતા, ત્યારે પાલનપુરમાં એક ફેક્ટરી હતી અને આ ગુજરાતમાં ગણાય તો 4-5 ફેક્ટરીઓ હતી. આખા ગુજરાતના અંદર કાજુનું કન્ઝપ્શન વધ્યું છે અને અમારે પણ કાજુ મંગાવવા પડતા.
હા
કાજુ મંગાવવામાં અમે વારંવાર હેરાન થતા હતા. પછી અમે થોડી સ્ટડી કરી, અભ્યાસ કર્યો કે આ ધંધો કેવો છે.
હા હા
ત્યારબાદ અમે કેરલા જઈને ટ્રેનિંગ લીધી કાજુની અને એ કાજુનો પ્લાન્ટ કરવાનો મેં નક્કી કર્યું અને 2009ની સાલમાં અમે કાજુની પ્રોસેસિંગ સર્વપ્રથમ નાખ્યું હતું. પાલનપુરમાં અમારો બીજા નંબરનું યુનિટ હતું. અમારે પહેલાં એક યુનિટ બે ચલાવવા.
ઓકે.
તો હવે આપણે સમય બરબાદ કર્યા વગર હવે દર્શકો રાહ જોઈ રહ્યા છે કે હવે કઈ રીતે અમને પ્રોસેસ થાય છે. તો હવે આપણે ટાઈમનો ઉપયોગ કરીને હવે આપણે તમામ પ્રક્રિયા કઈ રીતે થાય છે એ બતાવવાનો ચોક્કસથી પ્રયત્ન કરીએ.
તો ચલો, હું તમને બધો સર્વપ્રથમ બધા લાઈન સર, આ કાચો માલ આપણે આફ્રિકાથી આવે છે અને એ માલને અહીંયા કાજુનું પ્રોસેસિંગ યુનિટ થાય છે.
હા, તો બતાવો તો આપ.
તો હું તમને સર્વપ્રથમ આ બોરીઓ તમને દેખાઈ રહી છે તે કાચા માલની છે, તે આફ્રિકાથી આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ. આ કાચા માલ કાજુનો આ ટાઈપનો માલ આવતો હોય છે અને આનું આપણે પ્રોસેસિંગ કરતા હોય છે. પછી ત્યારબાદ આ માલને આપણે અહીંયા આના અંદર સાઇઝિંગ થાય છે. નાનો મોટો એવા દરેક દાણાઓનું સાઇઝિંગ બાય સાઇઝ કરવામાં આવે છે અને ત્યારબાદ તેને આગળના ડિપાર્ટમેન્ટમાં જાય છે. ત્યારબાદ તેનું સાઇઝિંગ કર્યા પછી અહીંયા જે ઉપર તમને ટેન્ક દેખાઈ રહી છે તેના અંદર માલને અંદર બોઇલિંગ કરવામાં આવે છે. આ જે માલ બોઇલિંગ કર્યો હોય એને બીજા દિવસે સ્ટોરના અંદર સ્ટોર કરેલો હોય તે બીજા દિવસે તેનું કટિંગ મશીન દ્વારા, આ જે તમને મશીન દેખાઈ રહ્યા છે તેના અંદર કટિંગ કરવામાં આવે છે. કટિંગમાંથી માલ નીકળ્યા બાદ અગાઉ બહાર જે બેઠેલ બહેનોને છણાટ કરવા માટે આપવામાં આવે છે. મશીન દ્વારા 80-90% માલ થઈ જાય છે, બાકીનો 10-15% માલ મેન્યુઅલ રીતે કરવામાં આવે છે. ત્યારબાદ તેની આગળની પ્રોસેસ કરવામાં આવે છે. જે કટિંગ ડિપાર્ટમેન્ટને આવ્યા બાદ આ સોર્ટેજ મશીનના અંદર સોર્ટેજ કરવામાં આવે છે. કોઈ પણ ફોતરા હોય તેને અલગ કરે છે અને પ્યોર આઈટમનો માલ આવે છે. ત્યારબાદ તેને ટ્રેના અંદર ભરવામાં આવે છે અને ટ્રેમાં ભર્યા પછી આપણે આગળ ડ્રાઇંગની પ્રોસેસમાં જાય છે. સોર્ટેજ મશીનમાંથી નીકળ્યા બાદ અહીંયા ડ્રાયરના અંદર આ માલ ડ્રાય કરવામાં આવે છે, જે એક પણ ટ્રે વાય ટ્રેના અંદર ટ્રે ગોઠવવામાં આવે છે અને તેને ડ્રાય કરવામાં આવે છે. આ માલની પ્રોસેસ લગભગ 6થી 7 કલાક સુધીની હોય છે. 70થી 80 ડિગ્રી સુધી એને ટેમ્પરેચર આપી અને એને ડ્રાય કરવામાં આવે છે. ત્યારબાદ અગાઉની પ્રોસેસ જે મોઇશ્ચર રૂમ છે એના અંદર મોઇશ્ચર રૂમના અંદર મોઇશ્ચર આપવામાં આવે છે. અહીંયા ટ્રે ગોઠવવામાં આવે છે અને જે મોઇશ્ચર થઈ જેના કારણે મોઇશ્ચર આવે છે. ત્યાર પછીની અહીંયા તેને પિલિંગ કરવા માટે બીજા દિવસે પિલિંગના અંદર અહીંયા માલ નાખવામાં આવે છે અને ઉપરની જે લાલ કલરના હસ્ક છે, આપણે માનીએ છીએ હસ્ક આવે છે, એ હસ્ક નીકળવાનું કામ આ પિલિંગ મશીન કરે છે. એનું ટુકડા આખા એનું પ્રોસેસ.
ત્યારબાદ પીલિંગ થયેલો માલને અહીંયા ગ્રેડિંગ મશીનના અંદર સાઇઝિંગ માટે આવે છે. અહીંયા હોલ કેસ્યુનું સાઇઝિંગ થાય છે, જે એના અલગ અલગ ગ્રેડ વાઇઝ નાનો, મોટો, કોથળીવાળો વગેરે માલનું અહીંયા સાઇઝિંગ છે. આ સાઇઝિંગ આ કલર સોર્ટેડ મશીન છે તેમજ ઇમેજિંગ મશીન છે, તેના અંદર દરેક સાઇઝો પડે છે. ત્યારબાદ મેન્યુઅલી ગ્રેડિંગ માટે જાય છે. ગ્રેડિંગ મશીનમાંનું સાઇઝિંગ ત્યારબાદ અહીંયા દરેક બહેનો પાસે મેન્યુઅલ રીતે ગ્રેડિંગ કરાવવામાં આવે છે. દરેક ગ્રેડ વાઇઝ કોથળીવાળા, કોઈ ડાઘેવાળા, તે માલને અલગ અલગ બકેટના વાઇઝ બહેનો કરે છે, તેનામાં ગ્રેડિંગ કરવામાં આવે છે. આ માલને ત્યારબાદ આપણે પેકિંગ ડિપાર્ટમેન્ટ માટે પેકિંગ ડિપાર્ટમેન્ટમાં લઈ જઈએ છીએ. ત્યાંથી તૈયાર થયેલો માલને અહીંયા પેકિંગ ડિપાર્ટમેન્ટમાં વેટ કરી અને 10 કિલોના ટીનના અંદર આપણે એને પેકિંગ કરવામાં આવે છે. પેકિંગ કર્યા બાદ એને CO2 અંદરથી પેક કરવામાં આવે, જેથી કરીને માલને લાઈફ લોબી મળે અને ત્યારબાદ એનું પેકિંગ કરીએ. ત્યારબાદ ટીન પેકિંગ થઈ અને ટીન અમારા કેસિકો બ્રાન્ડના નામે બે ડબ્બા ટીન અંદર મૂકવામાં આવે છે અને પેકિંગ કરી અને માર્કેટમાં આપણે સેલ કરીએ છીએ. અને દરેક ગ્રેડ વાઇઝ આપણે પેકિંગ કરીએ છીએ. અને અમારી બ્રાન્ડનું નામ છે કેસિકો બ્રાન્ડ અને ફેક્ટરીનું નામ છે માર્વેલ એગ્રો પ્રોડક્ટ. અમે અમારા કેસિકો બ્રાન્ડથી માલ પેકિંગ કરી અને માર્કેટિંગ કરીએ છીએ. અને જે કોઈ પણ ભાઈને અમારા ફેક્ટરીની વિઝિટની ઈચ્છા હોય તો માલ પણ ખરીદી માટે પણ કોઈ ભાઈની ઈચ્છા હોય, તમારા સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર દરેક કોઈ પણ ભાઈ કોન્ટેક્ટ કરી.
આ હતી ફેક્ટરી કે જે આપને જોઈને આ વિશાળ માત્રાની અંદર જે મજૂરો કામ કરતા હતા, જે આ મશીનો છે તે વિશાળ માત્રાની અંદર જે ટેકનોલોજી, અવનવી જે ટેકનોલોજીના કારણે જે આ કાજુ અત્યારે તૈયાર થઈ રહ્યા છે. ત્યારે આ તમને ફેક્ટરીનો વિડીયો કેવો લાગ્યો તો ખાસ અમને કોમેન્ટની અંદર જણાવજો. અને આ જો તમે કાજુ તમારા ઘર કે શુભ પ્રસંગની અંદર જો કાજુની ખરીદી કરવા માંગતા હોય તો તમને ડિસ્પ્લે ઉપર આપેલા નંબર પર હમણાં જ કોન્ટેક્ટ કરો અને તમારા કોઈ શુભ પ્રસંગની અંદર કાજુનો ઓર્ડર કરો. ને આ આવી અવનવા આવા દરેક વિડીયો તમારા સુધી લઈને મળતા રહીશું. તો બસ આ વિડીયોની અંદર આટલું. આવા દરેક પ્રકારના વિડીયો તમારી સુધી પહોંચાડતા રહીશું. ધન્યવાદ, ધન્યવાદ.